મારું નામ પટેલ ભાવનાબેન સુરેશભાઈ છે. હું પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વાગડોદ ગામથી આવું છું. જે સરકારશ્રીના જે સીધે સીધા લાભ આવે છે, જે પ્રાકૃતિક ખેતી કરતા હોય એ ખેડૂતો માટે ઘન જીવામૃત, બીજામૃત અને જે તે જે અંદર નાખવામાં આવે એના માટે અને આપણી જમીન બંજર ના થાય એવા એના માટે થઈને આપણા સરકારશ્રીએ ખૂબ ચિંતા કરી છે. અને એના લીધે થઈ અને શરીર સ્વાસ્થ્ય બગડવા માંડ્યું છે, જેવા કે હાર્ટ એટેક, પછી બીપીની તકલીફ હોય, જેને કેન્સર થતું હોય, એવી આ ઓર્ગેનિક ખેતી જે નથી કરતા અને આપણે જે રાસાયણિક ખાતરવાળું અને જંતુનાશક દવા છાંટી છાંટીને જે આપણે અનાજ ખાઈએ છીએ એના લીધે થઈ આપણું શરીર સ્વાસ્થ્ય બગડ્યું, આપણી શરીર જમીન બંજર બનવા લાગી છે. તો આપણા સરકારે ખૂબ ચિંતા કરી, સીધો સરકારશ્રી પાસે સીધે સીધી આપણા અંદર સહાય આપે, આપણા ખાતામાં જ પૈસા જમા થાય અને એના લીધે થઈ અને ખેડૂતો એ પૈસાથી બિયારણ લાવે, પછી પ્રાકૃતિક ખેતી કરે. એના લીધે થઈ ખેડૂતોને સીધો સીધો લાભ મળે, સીધો સીધા પૈસા એમના ખાતામાં આવે, કોઈ વચેટિયા કોઈ ખાઈ ના જાય. એવી રીતે સરકારશ્રી ડાયરેક્ટે ડાયરેક્ટ એવી રીતે યોજના કરી બહાર પાડી અને ખેડૂતો જેમ વધારે ને વધારે ઉત્પાદન મેળવે અને ખેડૂતો સુખી થાય એ ઓલે થઈ સરકારે ખૂબ ચિંતા કરી. ખૂબ ખૂબ આભાર નરેન્દ્રભાઈ મોદીનો અને રાજ્ય સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર.